વિડીયોની અંદર તમે જે Massey Ferguson tractor જોઈ શકો છો તે ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. જે તમે વિડીયોની અંદર Massey Ferguson બસો પિસ્તાલીસ ડીઆઈ ટ્રેક્ટર જોઈ શકો છો તે ટ્રેક્ટર વિરમભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોજો એટલે તમને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. ટ્રેક્ટર જોવા ક્યાં મળશે, કિંમત કેટલી રાખેલી છે, તમે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કઈ રીતના મેળવશો તે બધી વાત આપણે વિડીયોમાં કરી દઈશું. તો વિડીયો આખો જોઈજો. મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને આવા અવનવા વિડીયો આપણી ચેનલ ઉપર આવતા હોય તે મળી જાય. અને તમને વિડીયો ગમે તો છેલ્લે વિડીયોને લાઇક કરતા જજો. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, સારી કન્ડિશનમાં તમને Massey Ferguson tractor જોવા મળશે. વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો મેસી ફર્ગ્યુસનની. આખું ટ્રેક્ટર સારી કન્ડિશનમાં તમને જોવા મળશે. ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. કંપની ફિટિંગ, કંપની કલરમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. તમે વિડીયોની અંદર Massey Ferguson બસો પિસ્તાલીસ ટ્રેક્ટર જોઈ શકો છો. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર જોવા મળશે. એન્જિનની પૂરેપૂરી જવાબદારી રહેશે ભાઈની. ટ્રેક્ટરનું મોડલ છે બે હજાર દસનું. બે હજાર દસનું તમને મોડલ જોવા મળશે. Massey Ferguson બસો પિસ્તાલીસ ડીઆઈ ટ્રેક્ટર ત્રણ ઓનરમાં તમને ટ્રેક્ટર જોવા મળી જશે. ટ્રેક્ટરના તમને ત્રણ ઓનર જોવા મળશે. જે Massey Ferguson tractor જોઈ શકો છો તે તમને ત્રણ ઓનરમાં જોવા મળી જશે. ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે બે લાખ અને પાંસઠ હજાર કિંમત ભાઈએ અંદાજિત રાખેલી છે. જે કોઈ ખેડૂત ભાઈઓને આ ટ્રેક્ટર લેવું હોય તે રૂબરૂ સ્થળ પર જાય છે, ભાઈ સાથે બેઠક કરશે એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી દેવામાં આવશે. તો જે કોઈ ભાઈઓને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિક વિરમભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. ત્યાર પછી તમને આ ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ કઠીતળ, તાલુકો લાલપુર, જિલ્લો જામનગર, વિરમભાઈ પાસે તમને આ ટ્રેક્ટર જોવા મળશે. વિરમભાઈનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં જોઈ શકશો અને વિડીયોની નીચે પણ હું આપી દઈશ, એટલે જે કોઈ ભાઈઓનું ટ્રેક્ટર લેવું હોય તે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ કન્ડિશન ચેક કરી ત્યાર પછી તમે ટ્રેક્ટર લઈ શકો છો.